Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે અહીંયા સાડા સાત અને હજી જો અંધારું છે થોડું થોડું અને રાત્રે પડ્યો છે બરફ પાછો. જો આ મારી ગાડી <laughs> વ્હાઈટ વ્હાઈટ કરી દીધું છે બધું. ગાડી આજ તો ધીમે હાંકવી પડશે, નકર લપસશે ગાડી પાછી.
ચાલો, આજે સવારના પોણા આઠ વાગી ગયા છે અહીંના અને જોબે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જુઓ, આજે ઉઠ્યા અને બહાર નીકળ્યા એટલે બરફની અહીંયા વર્ષા થઈ ગઈ છે અમારા રોડ ઉપર. બરફના થર લાગી ગયા. પાછો એવો બરફ છે ને કે ચાલવી ને તો લસરીને પડવી. એટલે અમે બધાએ તો અનુભવ કરી લીધો, એક એક વાર પડી ગયા બધા. એને હર્ષદ, જો બરફ તો થર લાગી ગયો છે. તો સારું છે, રોડ એ ઓછો છે,
ઓગળી ગયો છે
ઓગળી ગયો છે, એન્ડ થઈ ગયો છે. ચાલો ચાલો, ઠંડીમાં જોબ શરૂ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હમણાં અંદર ગરમી થઈ જાય. ચાલો, રાધિકા તો પહોંચી ગઈ જોબ પર. આપણે પાછા જઈએ ઘરે હવે. થોડી ચાદર કરી દીધી છો ભાઈ, જબરદસ્ત.
ખાલી આ રોડે ગાડી હાલે ને ત્યાં વયો ગયો છે થોડો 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 મેન રોડે થાવ વયો ગયો છે. અને બાકી તો હજી ધોળી સાદર આખો દી આવીને એવી જ રહે, ગાડીઓ નહીં હાલે ને ત્યાં. તો વાગી ગયા છે પોણા અગિયાર અને અમારી ઘરે આવી ગયા છે મહેમાન. વાળ વાળ ઊંસા છે હજી મહેમાનને. હે તે દી ચેતના ભાઈ પૂછતા હતા, શોખ આવ્યો છે તને? હજી ઊંસા છે એટલા દીથા, બર્થડે પાર્ટી ઊંસા હતા એમ. મહેમાને હીરો પહેરી લીધો છે કાનમાં. અને અમે બેસી ગયા છે ચા ભાખરી ખાવા. જો લે લે,
મારો વેમ હશે હારો.
ભૈયા પાસ.
આમ સુધરવાનું તને લેવાનું જ નથી. તું ત્યાંથી આવ્યો, તને કાંઈ કોઈ કીધું નથી સુધરે એમ? હે,
વિડિયો જોતા રહેશે.
વિશાલભાઈ મળ્યા છે લોચો ખાવા.
તું આ ફ્લેક્સમાં છો?
જો નીઝને મજા આવી ગઈ બરફ ઉપર રમવાની. વ્હાઈટ ચાદર કરી દીધી છો, એમાં ચમકે છે કેવી, સુરજ દાદા આવ્યા છે તે. તો હું, વિશાલ અને નીલ ત્રણે નીકળી ગયા છીએ આંટો મારવા, બરફનો આનંદ લેવા. દિવસે નથી પડતો નહીં, દિવસે પડે તો કંઈક મજા આવે.
રાતે.
ચાલો તો નીકળી ગયા છીએ ટ્રેનિંગ માટે. હું જાઉં છું ટ્રેનિંગમાં અને વિશાલને ઉતારવાનું છે અને ગાડી ગેરેજમાં મૂકી છે. સવારે જયદીપ પિકઅપ કરવા ગયો હતો ભાઈને, શેઠને, અને હવે હું ઉતારવા જાઉં છું. ભાઈની ગાડી થઈ ગઈ છે રિપેર, તો હું નીકળું ટ્રેનિંગમાં, આ નીકળે ગાડી લેવા. તો ટ્રેનિંગમાંથી આવી ગયો છું ઘરે, વાગી ગયા છે પાંચ. અહીંયા નીશભાઈ કરે છે નાસ્તો.
બતાવે હું ખાશું.
જયેશભાઈ જોબની તૈયારી થઈ ગઈ છે.
બ્લો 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 અત્યારે હા તો ભાઈ નહીં.
આગો વયો જાય ને હસોડો આવે. હા, આગો વયો જા ઘડી કાલે વયો જા તું હસોડો.
હા, કટ કરી નાખો, એટલું જ રાખજો. કટ કરી નાખો, બાકી નો આવો જોઈએ.
જયદીપભાઈ જોબની તૈયારી કરી લીધી સારે એની બેગ.
બે હિજા ને તું. તો વાગી ગયા છે છ અત્યારે અને જો ઘરના કામનો વારો આવી ગયો છે. ઓલા બે ભાઈ વી ગયા જોબ પર, રાધી છે જોબ પર, મારે રજા છે, તો મારે ઘરના કામનો વારો આવી ગયો છે. હજુ નીચે જઈને રાંધવાનું છે, ભાખરીને શાક ને ભાખરીને શાક કરવાની તો ખબર નહીં, હવે આજે આળસ આવે છે મને, તો જોઈએ ચા ભાખરી ખાઈએ કે હું ખાઈએ. એટલે ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરે નમઃ સ્વીયાનાં તાનિ જાચાર્યં પ્રણમામિ મુહુઃ યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદન અજ્ઞાનતિમિરાંધસ્ય
જ્ઞાનજનશલાકયા ચતુર્મિલિતં
યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાશિરાતિશાયિ લક્ષ્મી સહસ્રલીલાભિષેવ્યમાनं કલાનિ ચતુર્ભિશ્ચ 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 શભિર્વિરાજતે યોસો પંચધારદયે મમ.
ચતુર્ભિશ્ચ
શ્રી વલ્લભાધીશ કી જય.
વિડિયો બોક્સ.
તો બુલા મિશ્ર સારસ્વત, શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક સારસ્વતી બ્રાહ્મણ અને પશ્ચિમના નિવાસી બુલા મિશ્રનો વાર્તાનો ભાવ કહીએ. લીલામાં શ્રી સ્વામીજીની સખી અને વિશાખાજીની તેમની સખી છે. પશ્ચિમ દિશામાં આવેલા લાહોરમાં એક સારસ્વત બ્રાહ્મણને ત્યાં તેઓ પ્રગટ્યા. બુલા મિશ્ર દસ વર્ષના થતાં તેના પિતાશ્રીએ કહ્યું કે કંઈક શાસ્ત્ર ભણો તો સારું, નહીં તો મારી પેઠે મૂર્ખ જ રહેશો. બુલા મિશ્રે કહ્યું, કોઈ પંડિત નક્કી કરીને તમે બતાવો તો ભણું. પછી એક પંડિત પાસે બુલા મિશ્રને ભણવા મૂક્યા. ત્યારે તે પંડિતે કહ્યું, પાંચ દસ રૂપિયાની મારી પૂજા કરો તો ભણાવીશ. બુલા મિશ્ર તો તો વાગી ગયા છે પોણા આઠ અને હું જાઉં છું રાધિકાને પિકઅપ કરવા માટે. પહેલાં અહીંયા થોડી ટેસ્કોમાંથી લઈ લઉં, શોપિંગ કરી લઉં જરા જરા નાની નાની, પછી વયો જાઉં રાધિકાને લેવા. કેમ કે ગાડીમાં તો અહીંયાથી દસ મિનિટ જ છે, દસ મિનિટે નહીં, જો કે અત્યારે તો રાતના ટાઈમે પાંચ સાત મિનિટ થાય ખાલી. પહેલાં પાંચ સાત મિનિટમાં શોપિંગ કરી લઉં અને પછી પાંચ સાત મિનિટમાં ત્યાં પહોંચી જાઉં. ચલો, રાધિકાજી આવી ગયા છે.
હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ બધાને.
બહુ ફોર્મમાં છે, શિફ્ટ બહુ હારી ગઈ લાગે છે.
હા, બહુ સારી ગઈ.
હા.
બટ કોલ્ડ કોલ્ડ કોલ્ડ, ઠંડી લાગે છે. ચાલો, હવે તમે ગાડી ચલાવશો જી.
હા જી, ચલાવી બતાવીએ.
Where is
તો થઈ ગયો છે સુવાનો ટાઈમ, આવી ગયા છીએ અમે બેડરૂમમાં. અને આજે સવાર સવારમાં બરફ જોયો, બહુ જ ઠંડી હતી આજે આખો દિવસ, લગભગ માઇનસમાં જ હતી. જોયું નથી કેટલી હોય, પણ અત્યારે તો માઇનસમાં છે. રાત પડી ગઈ છે, અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર. અને ટ્રેનિંગ કરી બે કલાક અઢી કલાક જેવું થયું છે ટ્રેનિંગમાં. બસ ડેઈલી રૂટીન ચાલ્યું એવું, બહુ કંઈ ખાસ નહોતો આજનો દિવસ. પણ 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 કાલે છે ખાસ દિવસ. અમારી ઘરે આવે છે એક નવા મહેમાન. તો કોણ આવે છે એ જોવા માટે તમારે કાલનો વ્લોગ, આવતીકાલનો વ્લોગ તમારે જોવો પડશે. તો મળીએ આપણે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય. અને હા, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બાય.